મિત્રો, આજે રાતથી આગળના અઢી વર્ષ સુધી Mata Laxmi પોતાની કૃપાથી આ છ રાશિઓ પર ધનવર્ષા કરશે. તમારા ઘરમાં ધનની વર્ષા થશે. હા, Mata Laxmi આ છ ભાગ્યશાળી રાશિઓ પર ખૂબ જ ખુશ છે. હવે આ રાશિઓ પોતાના દુઃખ અને પરેશાનીઓ ભૂલીને સુખ અને સમૃદ્ધિથી ભરાઈ જશે. શું તમે જાણવા ઈચ્છો છો કે આ સૌભાગ્યશાળી રાશિઓ કઈ છે, જેમના ભાગ્ય માતા લક્ષ્મીના આશીર્વાદથી ચમકવાનો છે અને જેમને સારા સમાચાર મળવાના છે? જો હા, તો આ વિડિયો શરૂઆતથી અંત સુધી જરૂર જુઓ. તેને ચૂકશો નહીં, કારણ કે આ વિડિયો આ છ રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. વિડિયો શરૂ કરવા પહેલા જે માતા લક્ષ્મીના સાચા ભક્ત છે તેઓ આ વિડિયોને એક લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં જય Mata Laxmi અવશ્ય લખજો. તેનાથી માતા લક્ષ્મીનો આશીર્વાદ આપ સુધી પહોંચશે. અને જો તમે અમારા ચેનલ પર નવા છો તો સત્યલોક વચન ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આથી તમને આવી જ જાણકારી ભરેલી અને ઉપયોગી વિડિયો સમયસર મળતી રહેશે. હવે વાત કરીએ તે છ ભાગ્યશાળી રાશિઓની, જેમનું ભાગ્ય માતા લક્ષ્મીના આશીર્વાદથી બદલાવાનું છે. મિત્રો, જેમ તમે જાણો છો, દરેક વ્યક્તિ પોતાના ભવિષ્ય માટે ચિંતિત અને ઉત્સુક રહે છે. આ દુનિયામાં ગ્રહ નક્ષત્રોની ચાલનો આપણા જીવન પર ઊંડો અસર પડે છે. ગ્રહોની સ્થિતિ બદલાતા આપણી રાશિઓની સ્થિતિ પણ બદલાય છે. આ વખતે એક વિશેષ સંયોગ બની રહ્યો છે, જેમાં Mata Laxmi પોતે બાર રાશિઓમાંથી આ છ રાશિઓનું ભાગ્ય બદલવાની છે. ધનની દેવી Mata Laxmi, જેમની કૃપાથી જીવન ખુશીઓથી ભરાઈ જાય છે, હવે આ રાશિઓ પર વિશેષ પ્રસન્ન છે. જો કે બધા લોકો સમાન નથી. કોઈની અમીરી ગરીબી તેની મહેનત પર નિર્ભર રહે છે. જો કોઈ ગરીબ પેદા થાય તો તે પોતાની મહેનત અને લગ્નથી અમીર બની શકે છે. પરંતુ ગ્રહ નક્ષત્રોમાં થતા પરિવર્તનોનો પ્રભાવ આપણા જીવન પર પડે છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ આ સમયે એવો એક મહાસંયોગ બની રહ્યો છે, જેના કારણે આ છ રાશિઓનું ભાગ્ય ચમકવાનું છે. મિત્રો, Mata Laxmi હવે આ રાશિઓને ધન સંપત્તિ અને સફળતાનું વરદાન આપવાના છે. તેમનો આશીર્વાદ આ રાશિઓને મોટી સફળતાઓ અને લાભો અપાવશે. તો ચાલો જાણીએ આ છ ભાગ્યશાળી રાશિઓ વિશે, જેમનું ભાગ્ય માતા લક્ષ્મીના આશીર્વાદથી ચમકવાનું છે.
ભાગ્યશાળી રાશિઓની યાદીમાં પ્રથમ રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો પર માતા લક્ષ્મીની કૃપા નજર છે. જે કાર્યો લાંબા સમયથી અટકી ગયા હતા તેઓ હવે પૂરા થશે. જો તમે કોઈને ઉધાર આપેલા પૈસા અટકેલા છે તો તે પાછા મળવાની સંભાવના છે. તમારા દેવાથી મુક્તિ મળશે અને સમાજમાં તમારું માનસન્માન વધશે. આર્થિક સ્થિતિ પહેલા કરતા મજબૂત બનશે અને વ્યાપારમાં અચાનક નફો થશે. તમારા ઘરમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે. તેમ છતાં તુલા રાશિના જાતકોએ પોતાના ગુસ્સા પર થોડું નિયંત્રણ રાખવું જોઈએ, કારણ કે શાંત વ્યવહાર તમારા માટે ફાયદાકારક રહેશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારા બધા કાર્યો સફળ થશે અને સંતાન પ્રાપ્તિનું સુખ પણ પ્રાપ્ત થઈ શકે છે. આ સમય તમારા જીવનમાં અનેક ખુશીઓ અને સમૃદ્ધિ લાવશે. બીજી ભાગ્યશાળી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે માતા લક્ષ્મીની ખાસ કૃપા તમારા જીવનમાં આર્થિક પ્રગતિ લાવશે. તમારા માટે આ સમય ભારે ધન લાભનો રહેશે. વ્યાપારમાં લાગેલા લોકોને મનપસંદ સફળતા મળશે અને નોકરીની શોધમાં રહેલા લોકોને ટૂંક સમયમાં સારી નોકરી મળશે. નોકરી કરતા કન્યા રાશિના જાતકોને પ્રમોશન અને પગાર વૃદ્ધિના યોગ છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમને ધન પ્રાપ્તિના અનેક અવકાશ મળશે. તમારા બુદ્ધિ અને વિવેકથી સમસ્યાઓનું નિરાકરણ થશે અને નવા વિચારોથી તમારું જીવન આગળ વધશે. વ્યાપાર સંબંધિત કાર્યોમાં સફળતા નક્કી છે અને પરિવારમાં એકતા રહેશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારી બધી મુશ્કેલીઓ દૂર કરશે. આ સમય તમારા જીવનમાં અનેક ખુશીઓ અને સમૃદ્ધિનો સંદેશ લાવશે. ત્રીજી ભાગ્યશાળી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આ સમય અત્યંત લાભદાયક સાબિત થશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં ધન સંબંધિત તમામ અડચણો દૂર થશે. તમારા કાર્યક્ષેત્રમાં અનેક સફળતા મળવાની છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી ધન મેળવવાના નવા માર્ગ ખુલી જશે અને તમે ઝડપથી પ્રગતિની દિશામાં આગળ વધશો. આયના નવા સ્ત્રોત ઉપસ્થિત થશે અને નોકરી કરતા લોકોને પગારમાં વધારો થવાની શક્યતા છે. વ્યાપારમાં જોડાયેલા જાતકોને અચાનક ધન લાભ થશે. સાથે જ પારિવારિક જીવનમાં શાંતિ અને સુમેળ રહેશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં ચારે તરફથી ખુશીઓ અને સમૃદ્ધિ આવશે. હા મિત્રો, આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે ખુશખબરી છે કે માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર છે. તેમના આશીર્વાદથી તમારા તમામ અધૂરા કામ હવે પૂરા થવા જઈ રહ્યા છે. વર્ષોથી અટકેલા કામ સફળતાથી પૂર્ણ થશે. જો તમે કોઈને ધન ઉધાર આપ્યું છે, તો તેને પાછું મળવાની તીવ્ર શક્યતા છે. સાથે જ તમે તમારું દેવું ચૂકવી શકશો. તમારી મહેનત અને પ્રયત્નો ફળ લાવશે, જેનાથી સમાજમાં તમારું માનસન્માન વધશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. વેપારમાં અચાનક લાભ મળવાની શક્યતા છે અને ઘરમાં શાંતિ અને સુખનું વાતાવરણ રહેશે. જો કે મકર રાશિના જાતકોને સલાહ આપવામાં આવે છે કે તેઓ પોતાના ઉગ્ર સ્વભાવ પર કાબૂ રાખે, કારણ કે તે તેમના હિતમાં રહેશે. આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ આવે છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ રહી શકે છે, કારણ કે માતા લક્ષ્મીનું ખાસ આશીર્વાદ તમારા પર છે. માતા લક્ષ્મીની પ્રસન્નતાથી હવે તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ આવશે. જે પણ કામ તમે માતા લક્ષ્મીનું સ્મરણ કરીને શરૂ કરશો, તેમાં તમને અવશ્ય સફળતા મળશે. તમારી મહેનત ફળદાયી રહેશે અને કોઈ પણ અવરોધ તમારી પંથને અટકાવી ન શકશે. મોટા લોકોનો સહકાર તમારા કામને સરળ બનાવશે. જો તમારી પર દેવું છે, તો હવે તેમાંથી છુટકારો મેળવવાનો સમય આવી ગયો છે. દાંપત્ય જીવનમાં મીઠાશ આવશે અને વેપારમાં તમને મનપસંદ સફળતા મળશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને તમારું વેપાર દિવસે બમણી પ્રગતિ કરશે. તમારા તમામ કામ હવે સફળતાપૂર્વક પૂરા થશે. પરિવારમાં ખુશીઓનો વાતાવરણ રહેશે અને તમારા ઘરમાં સુખ શાંતિનો વસવાટ થશે. જે લોકો વિદેશમાં જઈને અભ્યાસ કે નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છે, તેમનું સપનું જલ્દી પૂરું થશે. નોકરી શોધી રહેલા લોકોને મનપસંદ નોકરી મળશે અને જે લોકો પહેલા જ નોકરી કરી રહ્યા છે, તેમને પ્રમોશન અને પગાર વૃદ્ધિનો લાભ મળશે. મીન રાશિના જાતકો માટે આ કહેવાય છે કે માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમારા જીવનમાં વિશાળ ખુશીઓ આવશે. આ સમય એવી રીતે હશે કે તમારું જીવન દરેક દિશામાં સકારાત્મક રીતે બદલાવશે અને દરેક ક્ષેત્રમાં તમને સફળતા મળશે. હવે વાત કરીએ સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે માતા લક્ષ્મીનો ખાસ આશીર્વાદ પ્રાપ્ત થઈ રહ્યો છે.
આ સમય તમારા વૈવાહિક જીવનને વધુ મીઠું બનાવશે, જેનાથી મન ખુશ રહેશે. નોકરીમાં પ્રમોશનના અવકાશ મળશે અને વ્યાપારમાં લાભના નવા માર્ગ ખુલી જશે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. શાંત વાણી અને વ્યવહારથી તમે તમારા અટકેલા કામ પૂરા કરી શકશો. કાર્યાલયમાં તમારા કાર્ય સમય પર પૂર્ણ થશે. ગરીબોની મદદ કરવાથી માતા લક્ષ્મીની કૃપા તમારી પર બની રહેશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી આવકના નવા સ્ત્રોત ખુલી જશે અને નવું વાહન ખરીદવાના યોગ બની શકે છે. સિંહ રાશિના જાતકો માટે આ સમય સંપૂર્ણ રીતે અનુકૂળ છે. આ અવકાશનો પૂરો લાભ લો અને સમય બગાડશો નહીં. હા મિત્રો, માતા લક્ષ્મીની કૃપાથી આ રાશિઓના જાતકોનું જીવન ખુશીઓ અને સફળતાથી ભરાવાનું છે. જો તમે પણ આ રાશિઓમાંના એક છો, તો માતા લક્ષ્મીનું ધ્યાન જરૂર કરો અને તમારી પ્રગતિ માટે પ્રયત્ન ચાલુ રાખો. હા મિત્રો, આ યાદીમાં આગળની રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે માતા લક્ષ્મીના આશીર્વાદથી નવી દિશા અને ઉર્જા લઈને આવી રહ્યું છે. તેમનો આશીર્વાદ મળવાથી તમારા જીવનમાં ખુશીઓનો પ્રવાહ આવશે. તમે જે પણ કામ શરૂ કરશો તેમાં સફળતા નિશ્ચિત છે. મોટા લોકોનો સહકાર મળશે, જેના કારણે તમારા કામ સરળ બનશે. જો તમે દેવામાં છો, તો તેમાંથી પણ મુક્તિ મળશે. મહેનતનું ફળ હવે તમને મળવાનું છે. દાંપત્ય જીવનમાં મીઠાશ આવશે અને વેપારમાં ઇચ્છિત સફળતા મળશે. માતા લક્ષ્મીની કૃપાથી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને તમારું વેપાર ઝડપથી પ્રગતિ કરશે. જે લોકો વિદેશ જઈ અભ્યાસ કે નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છે, તેમનું સપનું જલ્દી પૂરું થશે. નોકરી શોધી રહેલા લોકોને મનપસંદ નોકરી મળશે. સાથે જ નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગાર વૃદ્ધિના યોગ છે. ધનુ રાશિના જાતકો માટે માતા લક્ષ્મીના આશીર્વાદથી અનેક ખુશીઓ લઈને આવી રહ્યું છે, જે તમારું જીવન સકારાત્મક પરિવર્તનોથી ભરપૂર કરશે. હવે વાત કરીએ મેષ રાશિ. મેષ રાશિના જાતકોને જાણીને આનંદ થશે કે Mata Laxmi તમારી પર ખાસ કૃપા વરસાવવાની છે. આ સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા બધા પ્રયત્ન સફળ થશે. વ્યાપાર ક્ષેત્રમાં કરેલા પ્રયાસો રંગ લાવશે અને નોકરી માટેની કોશિશ પણ ટૂંક સમયમાં સફળ થશે. વ્યાપારીઓ માટે આ સમય આર્થિક પ્રગતિનો રહેશે.
નવી તકો તમારા દ્વાર પર ખટખટાવશે. સાથે જ જીવનસાથી તરફથી કોઈ મોટી ખુશખબરી મળવાની સંભાવના છે. મેષ રાશિના જાતકો માટે આ સમય સામાજિક ક્ષેત્રમાં સફળતા અને માનસન્માન મેળવવાનો રહેશે. વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રમાં મહત્વપૂર્ણ સફળતાઓ પ્રાપ્ત થશે. તમારા પ્રયત્નો તમારી સમસ્યાઓનો ઉકેલ લાવશે અને તમે જે પણ કાર્ય કરશો તેમાં પૂર્ણ સફળતા મળશે. વિદેશમાં નોકરી અથવા અભ્યાસનું સ્વપ્ન જોવા મેષ રાશિના જાતકો માટે આ સમય ખાસ ફળદાયી રહેશે. જો તમે નવું વાહન અથવા મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો તે પણ પૂરી થશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા ઘરમાં અસીમ ખુશીઓ આવશે. મિત્રો, હવે વાત કરીએ વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકો માટે આ સમય અત્યંત લાભદાયક સાબિત થશે. માતા લક્ષ્મીના ખાસ આશીર્વાદથી તમારા જીવનમાં મોટા બદલાવ આવવાના છે. વેપાર સાથે સંકળાયેલા લોકોને કોઈ મોટી અને લાભદાયક ડીલ મળી શકે છે. આ સમય નવી યોજનાઓ અમલમાં મૂકવા માટે ખૂબ જ શુભ રહેશે. તમે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો, જે તમારા વ્યક્તિત્વને વધુ પ્રભાવશાળી બનાવશે. કામના સ્થળે તમારી મહેનતને માન્યતા મળશે, જેના કારણે તમારું માનસન્માન વધશે. પરિવારમાં ખુશીઓ અને શાંતિ બની રહેશે. માનસિક શાંતિનો અનુભવ થશે અને એવું લાગશે કે તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થઈ રહી છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા કામ પૂર્ણ થશે અને સંતાન સુખના યોગ પણ બનશે. જે લોકો વિદેશ જઈને નોકરી અથવા અભ્યાસ કરવાનું સપનું જોઈ રહ્યા છે, તેમનું સપનું જલ્દી પૂરું થઈ શકે છે. નવા વાહન કે મકાન ખરીદવાના શુભ યોગ પણ છે. કુલ મળીને વૃષભ રાશિના લોકો માટે આ સમય લાભદાયક રહેશે. માતા લક્ષ્મીની કૃપા તમારા જીવનને દરેક દિશામાં ખુશહાલ બનાવશે. મિત્રો, આ યાદીમાં આગળની ભાગ્યશાળી શુભ રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને જાણવું જોઈએ કે તમારા જીવનમાં હવે હકારાત્મક ફેરફારો આવવાના છે. માતા લક્ષ્મીની ખાસ કૃપાથી તમારા બધા કાર્ય સફળ થશે. Mata Laxmi તમારા પર ખૂબ પ્રસન્ન છે, જેનાથી તમારા જીવનમાં ખુશીઓનો વરસાદ થવાનો છે.
તમે જે પણ કામ તેમના સ્મરણથી શરૂ કરશો તેમાં તમને નિશ્ચિત સફળતા મળશે. કોઈ પણ શક્તિ તમને સફળ થવાથી અટકાવી શકશે નહીં. મોટા અને અનુભવી લોકોનો સહકાર મળવાથી તમારા કામ વધુ સરળ બનશે. જો તમારા પર કોઈ પ્રકારનું દેવું છે તો તેમાંથી ટૂંક સમયમાં મુક્તિ મળી જશે. દાંપત્ય જીવનમાં મીઠાસ અને સમજૂતી વધશે. વ્યાપારિક ક્ષેત્રમાં પણ તમે મનપસંદ સફળતા હાંસલ કરશો. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને વ્યાપારમાં ઝડપી પ્રગતિ થશે. વિદેશમાં નોકરી અથવા અભ્યાસનું સ્વપ્ન જોનારા જાતકો માટે આ સમય અનુકૂળ છે. ટૂંક સમયમાં તમારું આ સ્વપ્ન સાકાર થશે. જે લોકો નોકરીની શોધમાં છે તેમને ઇચ્છિત નોકરી મળશે અને જે લોકો પહેલાથી નોકરીમાં છે તેમને પ્રમોશન અને પગાર વૃદ્ધિના યોગ છે. કુંભ રાશિના મિત્રો, માતા લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં અસીમ ખુશીઓ આવવાની છે, જેનાથી તમારું જીવન આનંદમય અને સમૃદ્ધ બનશે. હા મિત્રોએ, આ હતી તે શુભ રાશિઓ જે પર આજથી માતા લક્ષ્મીનું ખાસ આશીર્વાદ છે. આ રાશિઓના જાતકોને હવે તેમના જીવનમાં અનેક પ્રકારના લાભ, ધનવૃદ્ધિ અને મોટી સફળતાઓ પ્રાપ્ત થવા જઈ રહી છે. એવી રીતે કહીએ તો આ રાશિઓનો ભવિષ્ય આજે હલચલ અને વૃદ્ધિ સાથે પરિપૂર્ણ થવા જઈ રહ્યો છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તેમને દરેક દિશામાં લાભ મળશે, જેનાથી તેમનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. ધન્યવાદ.